મધરાતે મગર મહેમાન! હરણી-સમા લિંક રોડ પર પંચામૃત રેસિડેન્સીમાં રાત્રે મગરની પાર્કિંગમાં એન્ટ્રી. વડોદરા અને મગરનો નાતો યજમાન મહેમાન જેવો બની રહ્યો હોય તેવામાં ફરી એકવાર વડોદરાના હરણી-સમા લિંક રોડ પર આવેલી પંચામૃત રેસિડેન્સી ખાતે મધરાતે મહાકાય મગર અચાનક અણધાર્યા મહેમાન બનીને પધાર્યા હતા. રાત્રે લગભગ 12 વાગીને 25 મિનિટે સ્થાનિક વ્યક્તિએ મગર અંગે જાણ કરતા જ વન વિભાગ જિજ્ઞેશભાઈ લાલાભાઈ તથા કેનાઈના ગ્રુપના પ્રમુખ વિશાલ ઠાકુર અને સ્વયંસેવકો વૃષાંક દીક્ષિત અને જય શાહ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ટુ વ્હીલર પાર્કિંગમાં ગાડી નીચે બેઠેલા મગર ભાગી જઈ કારની નીચે સંતાઈ ગયો હતો, જ્યાં ભારે જહેમત બાદ ટીમે મગરને સુરક્ષિત રીતે કાબૂમાં લઈને વડોદરા વન વિભાગના રેસ્ક્યુ સેન્ટર ખાતે ખસેડ્યો હતો. રાત્રિની આ અણધારેલી ઘટના સોશિયલ મીડિયામાં પણ ચર્ચાનો વિષય બની રહી છે.